જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો SP એજ્યુકેશન 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે બોનસ શેરનો દાખલો માનસ લીમીટેડ, જે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી 2007 અને ગુજરાત યુનિવર્સિટી 2012 અને 2017માં અનુક્રમે પૂછાયેલો છે. તો બોનસ શેરના આ દાખલોનો ઉકેલ મેળવીશું આપણે આ વિડીયોમાં. સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો માનસ કંપની લિમિટેડનું તારીખ 31/3/2025ના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે, જેમાં ઇક્વિટી અને જવાબદારી નોંધ નંબર અને રકમ રૂપિયા આપેલ છે. જેમાં આપણને શેરમૂડી આપેલ છે, જેમાં એ શેરમૂડી દરેક રૂપિયા 10નો તેવા 80,000 શેર અને રૂપિયા આપ્યા છે 8 લાખ. બી અનામત અને વધારામાં સામાન્ય અનામત આપી છે આપણને 3,60,000. નફા નુકસાન ખાતું આપેલું છે 3 લાખ. બિનચાલુ દેવામાં લાંબા ગાળાના ઉછીના નાણાંમાં 5%ના ડિબેન્ચર 2 લાખ આપેલ છે. આમ કુલ જવાબદારીનો સરવાળો છે રૂપિયા 16,60,000. ત્યારબાદ દાખલામાં આપણને આપી છે મિલકતો. મિલકતોમાં આપણને આપ્યું છે બિનચાલુ મિલકતોમાં કાયમી મિલકતો, જેની કિંમત છે રૂપિયા 8 લાખ. ત્યારબાદ ચાલુ મિલકતો છે, જેમાં માલસામગ્રી સ્ટોકની રકમ છે રૂપિયા 2 લાખ. બી વેપારી લેણદારો લેણા એટલે કે દેવાદારોની રકમ છે 2,60,000 અને સી રોકડ અને રોકડ સમકક્ષમાં બેંક સિલ્લક રૂપિયા 4 લાખ આપેલ છે, જ્યારે કુલ મિલકતોની રકમ પણ 16,60,000 આપેલ છે. તો આપણને માનસ લિમિટેડનું આ પાકું સરવૈયું આપેલું છે. વધારાની માહિતી આ પ્રમાણે છે. તો વાર્ષિક સામાન્ય સભામાં નીચે મુજબ નક્કી કરવામાં આવ્યું. 1, 8% ડિવિડન્ડ રોકડેથી ચૂકવવું. 2, દર જૂના 4 શેર દીઠ 1 શેર બોનસ તરીકે આપવો અને 3, ડિબેન્ચર 3% પ્રીમિયમે પરત કરવાના છે. જરૂરી આમ નોંધ લખો અને પાકું સરવૈયું તૈયાર કરો. તો આ છે દાખલાની રકમ, જે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી 2007 અને ગુજરાત યુનિવર્સિટીમાં અનુક્રમે 2012 અને 2017 દરમિયાન પૂછાયેલો છે. તો આ દાખલો ગણતી પહેલાં આપણે કઈ કઈ સૂચનાઓ ધ્યાનમાં લેવાની છે તે પહેલાં જોઈ લઈશું. ત્યારબાદ કઈ વિગતો તૈયાર કરવાની છે તે ધ્યાનમાં લઈશું. ત્યારબાદ એક પછી એક હવાલાઓ ધ્યાનમાં લઈ અને જરૂરી વિગતોની અસર આપતા જઈશું. તો દાખલો ગણવા માટેની પહેલાં આપણે સામાન્ય સૂચનાઓ જોઈ લઈએ. તો દાખલો ગણવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો એટલે કે દાખલાના હવાલાઓ ધ્યાનમાં લઈ જરૂરી ગણતરીઓ જવાબના ભાગરૂપે દર્શાવવાની છે.
ગણતરીઓને આધારે આમનોંધ પસાર કરવી અને તેને લગતા ખાતા તૈયાર કરવાના છે અને પાકું સરવૈયું તૈયાર કરવું. જરૂરી ખાતા તૈયાર થઈ ગયા બાદ તેમાં દરેક ખાતાની શરૂની બાકી જૂના પાકા સરવૈયા મુજબ લખવી અને ત્યારબાદ આમનોંધ લખવી અને તેની સાથે સંકળાયેલ જે તે ખાતામાં તેની ખતવણી કરવી. બધી જ આમનોંધ લખાઈ જાય અને તેની ખતવણી ખાતામાં થઈ ગયા બાદ ખાતા બંધ કરવા અને ખાતાની આખરની બાકી નવા પાકા સરવૈયામાં લઈ જવી. જે જૂના પાકા સરવૈયાની બાકી હોય અને જેને કોઈ હવાલાની અસર ન થતી હોય તેવી બાકીની જે રકમ જૂના પાકા સરવૈયામાં આપી છે તે જ કિંમતે નવા પાકા સરવૈયામાં દર્શાવવાની છે. આખરે નવું પાકું સરવૈયું બંધ કરવાનું છે. જો બંને બાજુનો સરવાળો સરખો થાય તો આપણો દાખલો સાચો ગણાય. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો ગણવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો છે, એટલે કે આ સ્ટેપ મુજબ આપણે દાખલો ગણીએ તો આપણો દાખલો ચોક્કસ સાચો પડે. તો સૌપ્રથમ જરૂરી ગણતરી કરવાની છે, તેના આધારે આમનોંધ પસાર કરવાની છે, જરૂરી ખાતા તૈયાર કરવાના છે અને નવું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો દાખલો ગણવા માટે આપણે આ વિગતો ધ્યાનમાં રાખવાની છે. હવે દાખલો ગણવા માટેની જરૂરી વિગતોમાં તમારે આમનોંધ લખવાની છે. તો સૌપ્રથમ આપણે એક પાનામાં આમનોંધ દોરીને રાખી દેવાની છે ફોર્મેટ. ત્યારબાદ જરૂરી ખાતા તૈયાર કરવાના છે. તો જરૂરી ખાતામાં શેરમૂડીમાં બોનસ આપીએ છીએ એટલે અસર કરે છે, તો શેરમૂડીનું ખાતું. સામાન્ય અનામતમાંથી બોનસ આપતા હશું એટલે સામાન્ય અનામતના ખાતાને પણ અસર થશે. ડિવિડન્ડ આપવાનું હોવાથી નફા નુકસાન ખાતાને પણ અસર થશે, એટલે કે નફા નુકસાનનું ખાતું પણ બનાવવું પડશે. અને રોકડ બેંક ડિવિડન્ડ આપીશું તો પણ રોકડ બેંકને અસર થશે, આમ રોકડ બેંકનું ખાતું પણ બનાવવું પડશે. તો આમ નોંધ માટે એક ખાનું તે એક પાનામાં આમ નોંધ દોરી લેવાની છે. સામેના પાનામાં 5 5 6 6 લાઇનના આ ચાર ખાતા તૈયાર કરી લેવાના છે અને ત્યારબાદ આપણે નવું પાકું સર્વે પાછળના પાનામાં તૈયાર કરવાનું છે અને જરૂરી ગણતરીઓ આપણે ચોથા પાનામાં કરતું જવાનું છે. આમ દાખલો ગણતી વખતે આપણે કુલ ચાર પાના ઉપયોગમાં લઈ શકીએ. એક તો આમ નોંધ લખવા માટેનું પાનું, બીજું જરૂરી ખાતામાં આપણે ચાર ખાતા તૈયાર કરવાના છે તે ખાતા દોરી લેવા અને એના પછીના ત્રીજા નંબરના પાના પર આપણે નવું પાકું સરવૈયું બનાવવાનું છે અને ચોથા નંબરના પાના પર આપણે દાખલાની જરૂરી ગણતરીઓ દર્શાવવાની છે, જેથી કરીને દાખલો ગણતરી કરતી વખતે ભૂલ ન પડે. તો સૌપ્રથમ આપણે આ વિગતો તૈયાર કરી લઈશું. કેવી રીતે તૈયાર કરવાની છે તો આપણે તેના ફોર્મેટ જોઈ લઈશું, એટલે કે નમૂનાઓ. તો સૌપ્રથમ આપણે આમ નોંધ લખવાની છે. તો માનસ લિમિટેડના ચોપડે આમ નોંધ, તારીખ, વિગત, ખાતાવાહી પાના નંબર, ઉધાર રકમ અને જમા રકમ. આમ એક પાનામાં આપણે આમ નોંધનું ફોર્મેટ આવી રીતે બનાવી લેવાનું છે. ત્યારબાદ સામેના પાનામાં આપણે ટોટલ ચાર ખાતા તૈયાર કરવાના છે. એમાં સૌપ્રથમ આપણે ઇક્વિટી શેર મૂડીનું ખાતું તૈયાર કરીશું. વિગત, રકમ, વિગત, રકમ. ત્યારબાદ સામાન્ય અનામતનું ખાતું તૈયાર કરીશું. તો હેડિંગ આપીશું સામાન્ય અનામતનું ખાતું, વિગત, રકમ, વિગત, રકમ. ત્યારબાદ આપણે નફા નુકસાન ખાતું અને રોકડ બેંક ખાતું તૈયાર કરવાનું છે. તો આવી જ રીતે આપણે તૈયાર કરી લેશું.
તો તૈયાર કરીશું નફા નુકસાન ખાતું, વિગત, રકમ, વિગત, રકમ, 6 લાઈનનું ખાનું બનાવી લેવાનું છે ખાતું. ત્યારબાદ બનાવીશું રોકડ બેંક ખાતું, વિગત, રકમ, વિગત અને રકમ. આમ એક પાનામાં આમ નોંધ બનાવી લેવાની છે, એક પાનામાં આ ચાર ખાતા તૈયાર કરી લેવાના છે અને પાછળના પાનામાં આપણે એક આવી રીતે ઊભું પાકું સરવૈયું તૈયાર કરી લેવાનું છે. તો માનસ લિમિટેડનું તારીખ 31/3/2025ના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે, જેમાં ઇક્વિટી અને જવાબદારી, નોંધ નંબર અને રકમ રૂપિયા, જેમાં શેર મૂડી, અનામત વધારો અને ચાલુ દેવામાં વેપારી દેવા દર્શાવવાના છે અને કુલ રકમ. પછી મિલકતો, બિનચાલુ મિલકતો અને ચાલુ મિલકતોને કુલ સરવાળો દર્શાવી દેવાનો છે. આમ દાખલો પૂરો થાય ત્યારે અહીંયા જે આંકડાઓ મૂકીશું બંને બાજુનો સરવાળો સરખો થશે તો દાખલો આપણો સાચો ગણાશે. તો આવી રીતે સૌપ્રથમ આમ નોંધ, ત્યારબાદ જરૂરી ખાતા અને આવી રીતે એક પાનામાં આપણે પાકા સરવૈયાનો નમૂનો બનાવી લેવાનો છે. આ તૈયાર થઈ ગયા બાદ હવે આપણે દાખલાની વિગતો જોતું જવાનું છે. તો દાખલો ગણતી વખતે આપણે ચાર ખાતાઓ તૈયાર કર્યા છે. એમાં સૌપ્રથમ આપણે શેરમૂડીનું ખાતું તૈયાર કર્યું છે અને સાથે સામાન્ય અનામતનું ખાતું તૈયાર કર્યું છે. તો શેરમૂડી ખાતાની બાકી છે એ શેરમૂડી ખાતાની ઉધાર બાજુ આપણે દર્શાવવાની છે અને જમા બાકી છે એટલે જમા બાજુ દર્શાવવાની છે. તેવી જ રીતે સામાન્ય અનામતની ખાતાની બાકી 3,60,000 છે, તો સામાન્ય અનામત ખાતું આપણે બનાવ્યું છે તેની જમા બાજુ દર્શાવવાની છે. એટલે દાખલો ગણતી પહેલાં આપણે જે જે ખાતાઓ તૈયાર કર્યા છે એ ખાતાની બાકી દાખલામાં આપી છે તેની જમા બાકી હોય તેની જમા બાજુ દર્શાવવાની છે અને ઉધાર બાકી હોય તેની ઉધાર બાકી દર્શાવવાની છે. તો અહીં શેરમૂડીની જમા બાકી છે તો ઇક્વિટી શેરમૂડી ખાતાની જમા બાજુ દર્શાવવાના છે અને સામાન્ય અનામત ખાતાની પણ જમા બાકી છે તો સામાન્ય અનામત ખાતાની જમા બાજુ બતાવવાના છે. તો આપણે ઇક્વિટી શેરમૂડીનું ખાતું બનાવ્યું છે, જમા બાજુ લખ્યું, બાકી આગળ લાવ્યા રૂપિયા 8 લાખ જે જૂના પાકા સરવૈયામાં આપેલ છે. ત્યારબાદ આપણે સામાન્ય અનામતનું ખાતું બનાવેલું છે, એની જમા બાજુ બાકી આગળ લાવ્યા રૂપિયા 3,60,000. હવે આગળની જે બાકીઓ છે પાકા સરવૈયાની એ આગળના બે ખાતામાં દર્શાવીશું. તો આગળની બાકી છે નફા નુકસાન ખાતું રૂપિયા 3 લાખ જેની જમા બાકી છે, જે આપણે નફા નુકસાન ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા તરીકે દર્શાવીશું. અને ત્યારબાદ આપણે રોકડ બેંક ખાતાનું ખાતું બનાવ્યું છે જેમાં બેંક સિલક રૂપિયા 4 લાખ છે જેની ઉધાર બાકી છે, જે રોકડ બેંક ખાતાની આપણે ઉધાર બાજુ બતાવીશું. તો આપણે બીજા બે ખાતા તૈયાર કર્યા હતા, નફા નુકસાન ખાતું અને રોકડ બેંક ખાતું, એની શરૂઆતની બાકી આપણે લખી નાખીશું અનુક્રમે ખાતામાં. તો નફા નુકસાન ખાતાની જમા બાજુ બાકી આગળ લાવ્યા 3 લાખ જૂના પાકા સરવૈયા મુજબ અને રોકડ બેંક ખાતાની ઉધાર બાકી છે માટે ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા રૂપિયા 4 લાખ. તો આવી રીતે આપણે ચારે ચાર અસર આપી દીધી છે જૂના પાકા સરવૈયા મુજબની.
હવે આપણે હવાલાઓ ધ્યાનમાં લેવાના છે. તો પહેલો હવાલો છે એ શેરમૂડીને લગતો છે કે 10નો સેવા 80,000 શેર છે અને ટોટલ 8 લાખ રૂપિયા છે, જેના પર પહેલો હવાલો આપણને આપ્યું છે 8% લેખે રોકડેથી ડિવિડન્ડ ચૂકવવું. તો ડિવિડન્ડ ચૂકવવાનું હોય ત્યારે મિત્રો હંમેશા ડિવિડન્ડની ત્રણ આમનોંધ થશે. તો આપણે પહેલાં ડિવિડન્ડની ગણતરી કરીશું, ત્યારબાદ આમનોંધ આપીશું અને આમનોંધની અસર જે તે ખાતા સંકળાયેલા હોય તેની સાથે આપીશું. તો સૌપ્રથમ આપણે નોંધ નંબર 1 કરીશું, ડિવિડન્ડની ગણતરી. ડિવિડન્ડની ગણતરી, ડિવિડન્ડ બરાબર ભરપાઈ થયેલ શેર મૂડી ગુણ્યા ડિવિડન્ડનો દર. તો દાખલામાં ભરપાઈ થયેલ શેર મૂડી 8 લાખ છે અને ડિવિડન્ડનો દર 8% છે, તો ડિવિડન્ડની રકમ થશે 64,000. તો 64,000ની રકમ છે એ ડિવિડન્ડની છે, જેમાંથી ડિવિડન્ડ આપતા હોય એનું ખાતું ઉધાર કરી સૂચિત ડિવિડન્ડનું ખાતું જમા કરવાનું છે. તો સૌપ્રથમ આપણે આમ નોંધ પસાર કરીશું અને ત્યારબાદ તેની અસર જે તે ખાતું સંકળાયેલું છે તેમાં કરીશું. તો આમ નોંધ થશે જ્યારે ડિવિડન્ડની જોગવાઈ કરવામાં આવે. નફા નુકસાન ખાતેથી આપણે ડિવિડન્ડની જોગવાઈ કરીએ છીએ, માટે નફા નુકસાન ખાતે ઉધાર રૂપિયા 64,000, તે સૂચિત ડિવિડન્ડ ખાતે જમા રૂપિયા 64,000. તો અહીંયા આપણે જોઈએ છે કે સૂચિત ડિવિડન્ડનું ખાતું છે એ નફા નુકસાન ખાતે સંકળાયેલું છે, તો આની અસર આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપવાની છે અને વિગતમાં લખવાનું છે સૂચિત ડિવિડન્ડ ખાતું. તો આપણે ઇક્વિટી શેર મૂડીનું ખાતું, સામાન્ય અનામતનું ખાતું, નફા નુકસાન ખાતું અને રોકડ બેંક ખાતું બનાવ્યું છે. તો ડિવિડન્ડની અસર છે એ આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપવાની છે. તો જઈશું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ, વિગતમાં લખીશું સૂચિત ડિવિડન્ડ અને રકમમાં લખીશું રૂપિયા 64,000. પહેલી આમ નોંધની આપણે ખતવણી કરી દીધી છે. ત્યારબાદ આપણે બીજી આમ નોંધ આપવાની છે. ડિવિડન્ડની જોગવાઈ કર્યા પછી ડિવિડન્ડ મંજૂર કરવામાં આવે ત્યારે, જ્યારે ડિવિડન્ડ મંજૂર કરવામાં આવે ત્યારે સૂચિત ડિવિડન્ડનું ખાતું ઉધાર કરવાનું છે. તેથી લખીશું આપણે સૂચિત ડિવિડન્ડ ખાતે ઉધાર રૂપિયા 64,000, તે ડિવિડન્ડ ખાતે જમા રૂપિયા 64,000. તો મિત્રો અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે ડિવિડન્ડનું ખાતું છે એ વર્ષને અંતે બંધ થઈ જતું હોવાથી આપણે બનાવ્યું નથી, જેને કાચું ખાતું કહેવાય. અહીંયા આપણે એ જ ખાતાઓ તૈયાર કર્યા છે જેની બાકી આગળ લઈ જઈ શકાય. તો આની આપણે કોઈ જગ્યાએ ખતવણી કરવાની રહેતી નથી. હવે ડિવિડન્ડની જોગવાઈ થઈ ગઈ, ડિવિડન્ડની મંજૂરી અપાઈ ગઈ, હવે આપણે ડિવિડન્ડની ચૂકવણી કરવાની છે, તો તે અંગેની આમનોંધ પસાર કરીશું. તો ડિવિડન્ડની ચૂકવણી કરવામાં આવે ત્યારે ડિવિડન્ડ ખાતે ઉધાર રૂપિયા 64,000, તે રોકડ બેંક ખાતે જમા રૂપિયા 64,000. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે રોકડ બેંક ખાતું જમા થાય છે, એટલે કે આપણી પાસેથી રોકડ જાય છે, તો રોકડ બેંક ખાતાની જમા બાજુ આપણે ખતવણી કરવાની છે અને વિગતમાં લખવાનું છે ડિવિડન્ડની ચૂકવણી.
તો જોઈશું આપણે રોકડ બેંક ખાતામાં. રોકડ બેંક ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું ડિવિડન્ડ ખાતે, રકમમાં લખીશું રૂપિયા 64,000. તો હંમેશા ડિવિડન્ડનો હવાલો હોય ત્યારે ત્રણ આમનોંધ પસાર કરવાની છે. એક, ડિવિડન્ડની જોગવાઈ કરવામાં આવે ત્યારે, બીજી આમનોંધ ડિવિડન્ડની મંજૂરી આપવામાં આવે ત્યારે અને ત્રીજી આમનોંધ ડિવિડન્ડની ચૂકવણી કરવામાં આવે ત્યારે. હવે આપણે બીજો હવાલો જોઈશું. તો બીજો હવાલો છે એ પણ પાછો શેરમૂડી સાથે સંકળાયેલો છે અને બીજો હવાલો આ પ્રમાણે છે: દર જૂના 4 શેર દીઠ એક શેર બોનસ તરીકે આપવાનો છે, એટલે કે બોનસ શેરની ગણતરી કરવાની છે. તો નોંધ નંબર આપણે 2 કરીશું, બોનસ શેરની ગણતરી, અને ત્યારબાદ આપણે બોનસ શેરની આમનોંધ લખીશું અને જરૂરી ખાતા જે સંકળાયેલા છે તેમાં તેની અસર આપીશું. તો નોંધ નંબર 2, બોનસ શેરની ગણતરી. હવે દાખલામાં આપણને હવાલો આપ્યો છે, 4 શેરે એક શેર બોનસ આપવાનું છે, તો 80,000 શેરે કેટલું બોનસ થાય? તો તે ચોકડી ગુણાકાર કરીશું તો 80,000 ગુણ્યા 1 ભાગ્યા 4 કરીશું તો બોનસ શેરની સંખ્યા મળશે રૂપિયા, બોનસ શેરની સંખ્યા મળશે 20,000. તેથી બોનસ શેર મૂડી આપણે શોધવી હોય તો બોનસ શેર મૂડી બરાબર શેરની મૂળ કિંમત કેટલી છે? તો કે 10 રૂપિયા, એટલે 20,000 ગુણ્યા 10 બરાબર 2 લાખ થશે. હવે આપણે આમાં પ્રીમિયમ આપ્યું છે નહીં, તો પ્રીમિયમની રકમ ઉમેરી નથી, એટલે આપણે 2 લાખનું બોનસ આપવાનું છે. તો તેની પહેલાં આપણે આમ નોંધ કરીશું. તો સામાન્ય અનામતમાંથી બોનસ આપીશું, જોગવાઈ કરીશું. તો સૌપ્રથમ બોનસ શેરની જોગવાઈ કરવામાં આવે ત્યારે સામાન્ય અનામત ખાતે ઉધાર રૂપિયા 2 લાખ, તે શેર હોલ્ડરના બોનસ ખાતે જમા 2 લાખ. તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો સામાન્ય અનામતમાંથી બોનસ આપીએ છીએ માટે સામાન્ય અનામત ખાતું ઉધાર કર્યું છે. તો સામાન્ય અનામત ખાતાની ઉધાર બાજુ લખીશું આપણે શેર હોલ્ડરના બોનસ ખાતે. તો જઈશું સામાન્ય અનામતના ખાતામાં, ઉધાર બાજુ લખીશું વિગતમાં શેર હોલ્ડરના બોનસ ખાતે અને રકમમાં લખીશું રૂપિયા 2 લાખ. ત્યારબાદ બોનસ શેરનું છે એ આપવામાં આવે ત્યારે શેર હોલ્ડર લેનાર થઈ જાય, તો શેર હોલ્ડરના બોનસ ખાતે ઉધાર રૂપિયા 2 લાખ, તે શેર મૂડી ખાતે જમા રૂપિયા 2 લાખ. તો બોનસ શેર છે એ મૂળ કિંમત આપ્યા છે, તો શેર મૂડી 2 લાખથી આપણે જમા કરવાની છે. તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ લખવાનું છે અને વિગતમાં લખીશું શેર હોલ્ડરના બોનસ ખાતે. તો જઈશું શેર મૂડીના ખાતામાં અને તેની બાજુ શેર હોલ્ડરનું બોનસ દર્શાવીશું. તો ઇક્વિટી શેર મૂડી ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું શેર હોલ્ડરના બોનસ ખાતે, રકમમાં લખીશું રૂપિયા 2 લાખ. ત્યારબાદ આપણે ત્રીજો હવાલો આપ્યો છે ડિબેન્ચર અંગેનો. તો 5%ના ડિબેન્ચર રૂપિયા 2 લાખ આપ્યા છે અને ડિબેન્ચર છે એ 3% પ્રીમિયમે પરત કરવાના છે. તો નોંધ નંબર આપણે 3 કરીશું, ડિબેન્ચર પરતની ગણતરી.
તો ડિબેન્ચરની રકમ છે રૂપિયા 2 લાખ અને 3% પ્રીમિયમે પરત કરવાના છે, તો વત્તા કરીશું પરત પ્રીમિયમ 2 લાખના 3% લેખે રૂપિયા 6,000. તેથી આપણે ડિબેન્ચર હોલ્ડરને પરત કરવાની કુલ રકમ છે રૂપિયા 2,06,000. તો 2,06,000 આપણે ડિબેન્ચર પરત કરવાના છે, તો તેની આમ નોંધ પસાર કરીશું. તો પહેલી આમ નોંધ, ડિબેન્ચર પરત કરવાના થાય ત્યારે, તો 5%ના ડિબેન્ચર ખાતે ઉધાર 2 લાખ, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર 6,000, તે ડિબેન્ચર હોલ્ડર ખાતે જમા 2,66,000. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ડિબેન્ચર પરત કરવાનું નક્કી કરવામાં આવે ત્યારે એક પણ ખાતું આપણું સંકળાયેલું છે ને, તો તેની અસર આપવાની નથી. તો આ ડિબેન્ચર પરત કરવાની આમ નોંધ થઈ. હવે આપણે ડિબેન્ચર હોલ્ડરોને નાણાં પરત કરીશું અને તેની આમ નોંધ પસાર કરીશું. તો ડિબેન્ચર હોલ્ડરને ચૂકવણી કરવામાં આવે ત્યારે ડિબેન્ચર હોલ્ડર લેનાર થઈ જાય, તો ડિબેન્ચર હોલ્ડર ખાતે ઉધાર રૂપિયા 2,66,000, તે રોકડ બેંક ખાતે જમા 2,06,000. તો કુલ રકમ આપણે પ્રીમિયમ સહિત 2,06,000 ચૂકવવાની છે, જે રોકડ બેંક ખાતાની જમા બાજુ લખવાનું છે અને વિગતમાં લખવાનું છે ડિબેન્ચર હોલ્ડર ખાતે, કૌંસમાં લખવાનું છે ડિબેન્ચર પરત. તો રોકડ બેંક ખાતામાં જઈશું અને તેની અસર આપીશું. તો રોકડ બેંક ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું ડિબેન્ચર હોલ્ડર ખાતે રકમ રૂપિયા 2,06,000. હવે આપણે ડિબેન્ચર પરત પ્રીમિયમનું છે એ રૂપિયા 6,000 છે, એ પરત પ્રીમિયમ ખાતે લઈ જઈને માંડી વાળવાનું છે. જ્યારે પણ દાખલામાં જામીનગીરી પ્રીમિયમની બાકી હોય તો પરત પ્રીમિયમ હંમેશા જામીનગીરી પ્રીમિયમ ખાતે લઈ જઈને માંડી વાળવું, પરંતુ જો દાખલામાં જામીનગીરી પ્રીમિયમ ન હોય તો પરત પ્રીમિયમ છે એ નફા નુકસાન ખાતે લઈ જઈને માંડી વાળવાનું છે. તો અહીંયા દાખલામાં આપણી પાસે જામીનગીરી પ્રીમિયમ નથી, માટે આપણે નફા નુકસાન ખાતે પરત પ્રીમિયમ લઈ જઈને માંડી વાળીશું. તો આમ નોંધ થશે નફા નુકસાન ખાતે ઉધાર રૂપિયા 6,000, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા રૂપિયા 6,000. તો ડિબેન્ચર પરત પ્રીમિયમ નફા નુકસાન ખાતે લઈ જઈને માંડી વાળીએ છીએ, તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવાનું છે માંડી વાળેલ ડિબેન્ચર પરત પ્રીમિયમ અથવા તો ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે રૂપિયા 6,000. તો અસર આપીશું આપણે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે રૂપિયા 6,000. હવે આપણે જોઈએ છે કે દાખલાની બધા જ હવાલાની અસર અપાઈ ગઈ છે. હવે આપણે એક પછી એક ખાતું બંધ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે ઇક્વિટી શેર મૂડીનું ખાતું બંધ કરીશું, તો 8 લાખ વત્તા 2 લાખ એટલે જમા બાજુનો સરવાળો થશે 10 લાખ, જેને મૂકીશું ઉધાર બાજુ 10 લાખ. તો તફાવત આવશે બાકી આગળ લઈ ગયા રૂપિયા 10 લાખ, જે નવા પાકા સરવૈયામાં આપણે દર્શાવવાની છે.
ત્યારબાદ આપણે નફા નુકસાન ખાતું, સામાન્ય અનામતનું ખાતું બંધ કરીશું. તો સામાન્ય અનામત ખાતાની જમા બાજુનો સરવાળો 3,60,000, ઉધાર બાજુ મૂકીશું 3,60,000. 3,60,000માંથી 2 લાખ બાદ કરીએ તો બાકી તફાવત આવશે 1,60,000, જે બાકી આગળ લઈ ગયા આવશે. તો નવા પાકા સર્વેમાં આપણે ઇક્વિટી શેર મૂડી 10 લાખ બતાવવાની છે અને સામાન્ય અનામત, અનામત અને વધારાના હેડ નીચે રૂપિયા 1,60,000 દર્શાવવાનું છે. તો આપણે નવું પાકું સર્વે તૈયાર કરેલું છે, તેમાં આપણે આ વિગતો દર્શાવી દઈશું. તો નવા પાકા સર્વેમાં જઈશું, વિગતમાં લખીશું ભરપાઈ થયેલ થાપણ 10 લાખ અને સામાન્ય અનામતમાં લખીશું રૂપિયા 1,60,000, જે આપણે અગાઉના બે ખાતા બંધ કરીને અહીંયા લાવ્યા છીએ. ત્યારબાદ આપણે નફા નુકસાન ખાતું અને રોકડ બેંક ખાતું બંધ કરીશું. તો સૌપ્રથમ આપણે નફા નુકસાન ખાતું બંધ કરીશું. તો નફા નુકસાન ખાતાની જમા બાજુનો સરવાળો 3 લાખ, ઉધાર બાજુ મૂકીશું 3 લાખ. 3 લાખમાંથી આપણે 70,000 બાદ કરીશું તો બાકી આવશે 2,30,000, જે બાકી આગળ લઈ ગયા આવશે, નવા પાકા સર્વેમાં દર્શાવવાની છે. ત્યારબાદ રોકડ બેંક ખાતું બંધ કરવાનું છે. તો હંમેશા રોકડ બેંક ખાતાની ઉધાર બાજુનો સરવાળો વધુ થશે બોનસ શેરના દાખલામાં. તો ઉધાર બાજુનો સરવાળો 4 લાખ, જમા બાજુ મૂકીશું 4 લાખ. 4 લાખમાંથી 2,70,000 બાદ કરીશું તો બાકી આગળ લઈ ગયા આવશે 1,30,000. તો રોકડ બેંક ખાતાની હંમેશા ઉધાર બાકી હોય તો એને મિલકત લેણા બાજુ દર્શાવવાની છે. તો આપણે નફા નુકસાન ખાતાની બાકી છે એ મૂડી દેવામાં દર્શાવીશું અને રોકડ બેંક ખાતાની બાકી છે એ મિલકતમાં દર્શાવીશું. તો આપણે નવું પાકું સર્વે તૈયાર કરેલું છે, તેમાં વિગત લખી અને અનુક્રમે નફા નુકસાન ખાતાની બાકી અને રોકડ બેંક ખાતાની બાકી દર્શાવીશું. તો નવા પાકા સર્વેમાં જઈશું અને નફા નુકસાન ખાતું લખીશું રૂપિયા 2,30,000 અને રોકડ બેંક લખીશું આપણે 1,30,000. હવે આપણે ચારે ખાતા બનાવ્યા હતા, ઇક્વિટી શેર મૂડીનું ખાતું, સામાન્ય અનામતનું ખાતું, નફા નુકસાન ખાતું અને રોકડ બેંક ખાતું, જે બંધ થઈ ગયા છે. હવે જૂના પાકા સર્વેમાં જે જૂની વિગતો છે તે નવા પાકા સર્વેમાં એઝ it is દર્શાવી દેવાની છે. તો જૂના પાકા સર્વૈયામાં મૂડી આવી ગઈ છે, અનામત આવી ગયું છે અને નફા નુકસાન ખાતું આવી ગયું છે. ડિબેન્ચર પરત કરી દીધા છે એટલે નવા પાકા સર્વેમાં અસર આપવાની નથી. તો કાયમી મિલકતો રૂપિયા 8 લાખ નવા પાકા સર્વેમાં દર્શાવવાની છે. માલ સામગ્રી સ્ટોક ચાલુ મિલકતમાં રૂપિયા 2 લાખ દર્શાવવાનો છે અને વેપારી લેણા દેવાદારો 2,60,000 નવા પાકા સર્વેમાં મિલકત લેણા બાજુ દર્શાવવાના છે. તો જઈશું નવા પાકા સર્વેમાં, આ મિલકતો દર્શાવીશું અને પાકું સર્વેયું કરીશું બંધ. તો નવા પાકા સર્વેમાં મિલકતમાં લખીશું કાયમી મિલકતો રૂપિયા 8 લાખ, જૂના પાકા સર્વેમાં જે મુજબ છે તે મુજબ. તેવી જ રીતે માલ સામગ્રી સ્ટોકમાં સ્ટોક રૂપિયા 2 લાખ જેમ છે એમ દર્શાવીશું.
અને વેપારી લેણામાં દેવાદારો એઝ it is 2,60,000 દર્શાવી દઈશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઇક્વિટી શેર મૂડીનું ખાતું, નફા નુકસાન ખાતું અને સામાન્ય અનામતનું ખાતું અને રોકડ બેંક ખાતું બંધ કરીને બાકી આ ખાતામાં લાવ્યા છે. જ્યારે કાયમી મિલકતો, સ્ટોક અને દેવાદારોની ખાતી જૂના પાકા સરવૈયામાંથી દર્શાવી છે, કારણ કે તેને કોઈ હવાલો અસર કરતો નથી. હવે આપણે બંધ કરીશું માનસ લિમિટેડનું પાકું સર્વે. તો કુલ ઇક્વિટી અને જવાબદારી મળશે 10 લાખ વત્તા 2,30,000 એટલે 12,30,000. 12,30,000 વત્તા 1,60,000 કરીશું તો મળશે આપણને 13,90,000. તેવી જ રીતે મિલકતનો સરવાળો કરીશું તો કુલ મિલકતો મળશે 8 લાખ વત્તા 2 લાખ એટલે 10 લાખ, 10 લાખ વત્તા 2,60,000 એટલે 12,60,000 વત્તા 1,30,000 એટલે મળશે આપણને 13,90,000. તો આવી રીતે બંને બાજુનો આપણે નવા પાકા સરવૈયાનો બોનસ શેરની વહેંચણી કર્યા બાદનો સરવાળો બંને બાજુ સરખો થાય છે, માટે આપણે દાખલો સાચો ગણાય. તો આ દાખલામાં આપણે ખાસ કયા ત્રણ હવાલા જોયા? તો એક તો ડિવિડન્ડનો હવાલો, બોનસ શેરનો હવાલો અને ત્રીજો હવાલો આપણે ડિબેન્ચર પરત અંગેનો જોયો. તો આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. જો આ દાખલાનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. હવેનો જે દાખલો છે તમારે હોમવર્કમાં ગણવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. SP કંપની લિમિટેડનું તારીખ 31/3/2025ના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે, જેમાં ઇક્વિટી અને જવાબદારી, નોંધ નંબર અને રકમ રૂપિયા આપેલ છે. જેમાં શેર મૂડી આપેલ છે. શેર મૂડીમાં રૂપિયા 10નો એક એવા 1 લાખ શેર આપેલા છે અને રકમ છે રૂપિયા 10 લાખ. બી અનામત અને વધારામાં સામાન્ય અનામત છે રૂપિયા 4,50,000 અને નફા નુકસાન ખાતાની રકમ છે રૂપિયા 3,75,000. ત્યારબાદ બિનચાલુ દેવામાં લાંબા ગાળાના ઉછીના નાણાંમાં 5%ના ડિબેન્ચર રૂપિયા 2,50,000 છે. આમ જવાબદારીનો સરવાળો છે 20,75,000 કુલ. ત્યારબાદ મિલકતો આપી છે. મિલકતોમાં બિનચાલુ મિલકતોમાં કાયમી મિલકતો રૂપિયા 10 લાખ, ચાલુ મિલકતોમાં તમને માલ સામગ્રી સ્ટોક રૂપિયા 2,50,000, વેપારી લેણામાં દેવાદારો રૂપિયા 3,25,000, રોકડ અને રોકડ સમકક્ષમાં બેંક સિલ્લક આપણને આપી છે 5 લાખ. આમ 10 લાખ વત્તા 2,50,000 એટલે 12,50,000 વત્તા 3,25,000 એટલે થયો સરવાળો 20,75,000. હવાલાઓ એટલે કે વધારાની માહિતી આપણને આ પ્રમાણે આપી છે. તો વાર્ષિક સામાન્ય સભામાં નીચે મુજબની શરતોએ નક્કી કરવામાં આવ્યું કે એક, 8% ડિવિડન્ડ રોકડેથી ચૂકવવું છે, તો ડિવિડન્ડની હંમેશા ત્રણ આમ નોંધ પસાર કરવાની છે. ડિવિડન્ડ ની જાહેર કરવામાં આવે, મંજૂર કરવામાં આવે અને ચૂકવવામાં આવે ત્યારે. એવી રીતે દર જૂના ચાર શેર દીઠ એક શેર બોનસ આપવાનો છે, તો બોનસ શેરની જોગવાઈ કરવામાં આવે અને બોનસ શેર આપવામાં આવે તેની બે આમનોંધ પસાર કરવાની છે. અને ત્રીજું, ડિબેન્ચર 3% પ્રીમિયમે પરત કરવાનો છે, તો ડિબેન્ચર પરત કરવાનું નક્કી કરવામાં આવે ત્યારે, ડિબેન્ચર પરત થાય ત્યારે અને પરત પ્રીમિયમ છે એ નફા નુકસાન ખાતે કે જામીનગીરી પ્રીમિયમ ખાતે લઈ જઈને માંડી વાળવામાં આવે ત્યારે, તો એની એ ત્રણ આમનોંધ પસાર કરવાની છે. એટલે આ દાખલામાં જરૂરી આમનોંધ લખો અને નવું પાકું સરવૈયું તૈયાર કરો. તો આગળના દાખલાની જેમ જ આપણે આમનોંધ પસાર કરવાની છે અને ચાર ખાતા તૈયાર કરવાના છે. અનુક્રમે ઇક્વિટી શેર મૂડીનું ખાતું, સામાન્ય અનામત ખાતું, નફા નુકસાન ખાતું અને રોકડ બેંક, અને નવું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો આગળનો દાખલો ગણવા માટે પ્રયત્ન કરશો તો આ દાખલો ઓટોમેટિકલી તમને આવડશે. અગેન, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.